Dhari પોલીસે 3 મહિનાથી નાસતા ફરતા પોસ્કોના આરોપીને ઝડપી લીધેલો છે. Dhari પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈના માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા પોસ્કોના આરોપીને ઝડપી પાડવામાં આવેલો હતો. છેલ્લા 3 મહિનાથી નાસતા ફરતા આ આરોપી પોસ્કો હેઠળ સંકેત ભરતભાઈ શલડિયા છે અને રહેવાસી માધુપુર તાલુકાનો છે અને Dhari તાલુકામાંથી આવે છે, જે છેલ્લા 3 મહિનાથી પોસ્કો ગુનામાં વોન્ટેડ હતો અને નાસતો ફરતો હતો. તેને Dhari પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમ દ્વારા ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સના આધારે સુરત વિસ્તારના કામરેજ ચોકડી ખાતેથી ઝડપી પાડી જેલ હવાલે કરેલ છે. આરોપી અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ તે બાબતની તમામ પ્રકારની તપાસ હાથ ધરવામાં આવેલી છે.